પાટણ શહેરમાં બે દિવસ અગાઉ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર દશામાના વ્રતનું ઉજવણું કરવામાં આવે. આ વ્રત દરમિયાન દસ દિવસ દશામાના વ્રતમાં દશામાની મૂર્તિ પૂજા અર્ચના આરાધના કરવામાં આવે છે. દસ દિવસ બાદ દશામાની મૂર્તિને પવિત્ર પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. પાટણ શહેરમાં એક વર્ષ અગાઉ સરસ્વતી નદીમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરતા સમયે એક જ ઘરના પ્રજાપતિ સમાજના ચાર વ્યક્તિઓ પાણીમાં ડૂબી ગયા હતા અને તેમના મૃત્યુ થયા હતા. ત્યારબાદ પાટણ નગરપાલિકા દ્વારા સુફિયાણી વાતો કરી દર વર્ષે દશામાના પવિત્ર તહેવારે મૂર્તિ વિસર્જન માટે પાટણ શહેરની અંદર કુંડ બનાવવામાં આવશે એવી વાતો કરી હતી, પરંતુ આ વર્ષે પણ પાટણ શહેરની અંદર નગરપાલિકા દ્વારા આવી કોઈ જ વ્યવસ્થા કરવામાં ન આવી. ત્યારે લોકો દ્વારા દસ દિવસની પૂજા અર્ચના બાદ દશામાની મૂર્તિઓને પદ્મદાસ કેનાલથી ખાનસરો તરફ જતી પીવાના પાણીની કેનાલમાં પધરાવવામાં આવી. દશામાની મૂર્તિઓની સાથે સાથે અબીલ ગુલાલ, કંકુ, ચૂંદડી અને ફૂલહાર જેવી વસ્તુઓ પવિત્ર પાણીમાં પધરાવવામાં આવી અને મૂર્તિઓ પણ કેમિકલયુક્ત કલરવાળી હોવાથી પાટણની જનતાને મળતું પીવાનું પાણી કેમિકલયુક્ત અને ગંદકીયુક્ત બન્યું. આ બાબતની જાણ સોશિયલ મીડિયા દ્વારા અમારા આગેવાનો દ્વારા નગરપાલિકાને કરાતા નગરપાલિકા દ્વારા તમામ મૂર્તિઓ બહાર કાઢી લેવામાં આવી છે તેવી પ્રેસ not આપી સમાચાર બનાવવામાં આવ્યા. પરંતુ બે દિવસ પત્યા પછી આજે જેમ કેનાલમાં તેમ તરફ ખાતરી કરતા કેનાલમાં ઘણી બધી દશામાની મૂર્તિઓ તેમજ ચૂંદડી, ગુલાલ, અબીલ એવી અનેક વસ્તુઓ પાણીમાં પડેલી હતી, જેની જાણ ટેલિફોન દ્વારા અમોએ ચીફ ઓફિસરને કરતા તેમણે જણાવ્યું કે તપાસ કરાવીએ છીએ, અમોએ તમામ કાઢી લીધી છે તેવું જણાવ્યું હતું. આ અંધેર નગરપાલિકા તંત્રને જગાડવા માટે અને પાટણની જનતાને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે પાટણ નગરપાલિકા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા સાથે પાટણ શહેર કોંગ્રેસ દીપકભાઈ પટેલ, ભૂરાભાઈ સૈયદ, યાસીનભાઈ સુમરા, જગાજી ઠાકોર જેવા આગેવાનો સાથે પાણીમાં ઉતરી અમારાથી બનતી મહેનત કરી મૂર્તિઓ પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. પાટણની જનતાને શુદ્ધ પાણી મળી રહે તેવા પ્રયાસ તો પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. પાટણ સાહેબ કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી માગણી છે કે પદ્મનાભ કેનાલની ખાનસરો તરફ પીવાનું પાણી વહન કરતી કેનાલમાં જેટલી પણ કેમિકલયુક્ત મૂર્તિઓ પડેલી હોય અને ગંદકી હોય તે તમામ સાફ કરી આ કેનાલને સ્વચ્છ બનાવવા માંગ કરવામાં આવી છે. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.
બે દિવસ અગાઉ હિન્દુ ધર્મનો દશામાનો તહેવાર હતો. આ તહેવારમાં દસ દિવસ માતાજીની પૂજા અર્ચના થાય છે દશામાની, અને આ પૂજા પૂજા અર્ચના બાદ દશામાની મૂર્તિને પવિત્ર પાણીમાં પધરાવવામાં આવે છે. પરંતુ પાટણ નગરપાલિકા દ્વારા જ્યારે અગાઉ બાર મહિના પહેલાં એક ઘટના ઘટી હતી અને પ્રજાપતિ સમાજના એક જ કુટુંબના માણસોના મૃત્યુ થયા હતા દશામાની મૂર્તિ પધરાવતા સરસ્વતી બેરેજમાં, ત્યારે નગરપાલિકા દ્વારા સુફિયાણી વાતો કરવામાં આવી હતી અને અમે અગાઉ કુંડ બનાવીશું, પણ આ વર્ષે પણ એક પણ જાતનો કુંડ અહીંયા પાટણ શહેરની અંદર બનાવવામાં નથી આવ્યો. જેના કારણે દશામાના દસ દિવસના વ્રત પછી પાટણની આમ જનતાએ આ માતાજીના પૂજા અર્ચના કર્યા બાદ માતાજીની પધરામણી પવિત્ર પાણીની અંદર, નર્મદાના પાણીની અંદર, જે પાણીનું પીવાનું પાણી આખી પાટણની જનતા પીવે છે કેનાલ દ્વારા, એ પીવાના પાણીની અંદર અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ઘી, દીવા જેવી તમામ સામગ્રી સાથે મૂર્તિઓના પધરામણી કરવામાં આવી હતી. અને મૂર્તિઓ કેમિકલયુક્ત હોવાથી પાટણની તમામ પ્રજાને કેમિકલવાળું પાણી પીવા મજબૂર થવું પડી રહ્યું છે. જ્યારે અમે બે દિવસ પહેલાં ચીફ ઓફિસરને જાણ કરી તો ચીફ ઓફિસર સુફિયાણી વાતો કરી અને તમામ મૂર્તિઓ કાઢી નાખવામાં આવી છે. પણ આજે બે દિવસ પછી પણ અત્યારે કેનાલની અંદર આ મૂર્તિઓ દેખાઈ રહી છે. અમારા કાર્યકરો દ્વારા, અમારા આગેવાનો દ્વારા અમે અત્યારે જેટલી શક્ય બને એટલી મૂર્તિઓ કાઢવાનો પ્રયત્ન કરી અને મૂર્તિઓ કાઢવામાં આવી છે. પરંતુ આ પાટણનું નગરોળ તંત્ર સત્વરે જાગે અને આ પાટણની જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે આ સમગ્ર કેનાલમાંથી જે પણ કેમિકલયુક્ત કચરો પડ્યો છે અને જે માતાજીની મૂર્તિઓ પડી છે એ તમામ બહાર કાઢી અને પીવાનું પાણી ચોખ્ખું પાટણ શહેરીજનોને મળી રહે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે. કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.